સાંજના સમયે વરસાદી માહોલ જામી ગયો છે. ક્યાં વરસાદ છે? તો મહેમદાબાદ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ગ્રામીણ વિસ્તારમાં ભારે પવન છે, વરસાદ પણ છે. સારો વરસાદ થતા જગતનો તાત ખુશખુશાલ પણ જોવામાં આવી રહ્યો છે. બપોર બાદ હવે ધીરે ધીરે મધ્ય ગુજરાતમાં વરસાદ છે. નચિકેત જોડાયા છે. નચિકેત, કેટલો વરસાદ છે Khedaમાં? પહેલો વરસાદ છે.
જનક, જો વાત કરવા જઈએ તો જે રીતે સિઝનનો પહેલો વરસાદ જે ચરોતરમાં, ખાસ કરીને ખેડા જિલ્લાની વાત કરીએ, ખેડા જિલ્લામાં જો મહેમદાવાદ તાલુકો, માતર તાલુકો, લીંબાસી દરેક જગ્યાએ હાલ અત્યારે ભારે પવન સાથે હાલ અત્યારે જે વરસાદે શરૂઆત કરી છે. જો વાત કરવા જઈએ તો છેલ્લા કેટલાય દિવસથી જે રીતે ભારે ઉકળાટ અને બફારો રહ્યા બાદ ગઈકાલે નડિયાદ શહેરમાં મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો અને આજે મહેમદાવાદ, મહુધા, માતર અનેક તાલુકાઓમાં હાલ અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે અને મહેમદાવાદમાં હાલ અત્યારે વરસાદ વરસ્યો છે. જો ચોક્કસથી વરસાદથી ઝાપટું હાલ અત્યારે વરસી ગયું છે, પરંતુ હાલ પણ હજુ કાળા ડિબાંગ વાદળો સાથે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે.
જી
જનક.
બિલકુલ બિલકુલ, આભાર નચિકેત. જેટલો વરસાદ વરસે એટલો ઓછો છે, કારણ કે ચોમાસું મોડું છે અને મધ્ય ગુજરાતથી ઉપર વરસાદ વરસ્યો જ નથી, તો આપણે વધુ વરસાદ માગી રહ્યા છીએ. Khedaમાં આ પહેલો વરસાદ ચોમાસાનો સારો એવો વરસાદ જોવામાં આવી રહ્યો છે. ભાવનગર પહોંચે.